નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
શાંત નહીં રહીએ, પાકિસ્તાનના અધિકારીઓ પર પ્રતિબંધો લગાવવા અમેરિકી કોંગ્રેસમાં તૈયારી. Thank you Narendra Modi. મોદીના જન્મદિવસે ટ્રમ્પે ભારત તરફ ઓલિવ બ્રાન્ચ પ્રસારી. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતમાં વીસ કિલોગ્રામ ઘઉંના લોટનો ભાવ અઢારસો રૂપિયા, અન્ય પ્રાંતોમાં લગભગ તેવી જ સ્થિતિ. કોદરામ દૂધ મંડળીના વિવાદ અંગે ચેરમેનનું નિવેદન, પંખા દૂધ પી ગયા એવું કહ્યું શું મેં કહ્યું જ નથી. શત્રુઘ્ન સિંહાએ સોશિયલ મીડિયામાં એવું લખ્યું કે રાજકારણમાં આવી ગયો ગરમાવો. રેફરી એન્ડી પાયક્રોફ્ટે માફી માંગી, પરંતુ પાકિસ્તાનના પ્રોપાગેન્ડાની આઈસીસીની ખોલી નાખી મોટી પોલ. સીએએ વિરોધી પ્રદર્શન, દિલ્હી રમખાણોના સત્તર કેસોમાં પોલીસે કેસ ઉપજાવી કાઢ્યા, સાક્ષીઓ કોર્ટમાં ફરી ગયા, ન્યાયાધીશોએ આપ્યો ઠપકો. અમેરિકાને જોઈતું હતું તે જ બન્યું. શું ખરેખર ભારતે રશિયા પાસેથી તેલની ખરીદી બંધ કરી? ટ્રમ્પની એક પોસ્ટથી મચી ગયો મોટો ખળભળાટ. ગુજરાતમાં મતદાર યાદીની ખરાઈ માટે વહીવટીતંત્ર સજ્જ, એકસો બ્યાસી વિધાનસભા મતદાન ક્ષેત્રમાં બીએલઓની નિમણૂક કરાશે. વેરાવળમાં નામચીન બુટલેગરે પરિણીતાની છેડતી કરતા પોલીસ સમક્ષ ઉગ્ર રજૂઆત કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સિદ્ધપુરમાં હીરાબા સરોવરનું લોકાર્પણ, પિસ્તાલીસ મિલિયન ઘન ફૂટ પાણીનો સંગ્રહ થશે. કોઈ ધાર્મિક સામગ્રી વેચે છે તો તે કેટલાક કરિયાણાની દુકાનો ચલાવે છે. પ્રધાનમંત્રી મોદીના પિતરાઈ ભાઈ કહે છે કે તે પાંચ હજાર રૂપિયા કમાય છે, પરંતુ ક્યારેય મદદ માંગી નથી. અમદાવાદ સેવન્થ ડે સ્કૂલ મામલે હાઈકોર્ટમાં સુનાવણી. મૃતક વિદ્યાર્થીના પરિવાર અંગે હાઈકોર્ટનું મોટું નિવેદન, કહ્યું કે બધી સહાનુભૂતિ તમારી સાથે છે. નવ મહિના બાદ અમેરિકાથી આવ્યા ખુશખબર, સોનાથી લઈને બધા પર મળશે અસર ને ઘટી જશે ઈએમઆઈ. કાલે છેલ્લો દિવસ, અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં સરેન્ડર કરશે કે નહીં, ભારે ચર્ચાનો વિષય બન્યો. ગુજરાતમાં મસ્જિદ, મદ્રેસા અને દરગાહ પાસે ગરબા પર પ્રતિબંધનું બોર્ડ લગાવ્યું, બે મુસ્લિમ નેતાઓ સામે નોંધાયો કેસ. ચાર્લી કિર્કની હત્યા કેમ કરી? ટ્રાન્સજેન્ડર પાર્ટનરને મોકલેલા મેસેજમાં ટાયલર રોબિન્સને કર્યો મોટો ખુલાસો. જીટીઆરઆઈના ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યા, પચાસ ટકા ટેરિફથી ભારતને પાંત્રીસ અબજ ડોલરનું થયું મોટું નુકસાન. ઉત્તર પ્રદેશમાં મૌલવીએ મસ્જિદમાં જ સફાઈ કરતી છોકરીને પીંખી નાખી, ગર્ભવતી થતા ફૂટ્યો મોટો ભાંડો. છેલ્લા ચોવીસ કલાકમાં અફઘાનિસ્તાનમાં થયેલી બે ઘટનાઓથી પાકિસ્તાન આવી ગયું ટેન્શનમાં, કંઈક મોટું થવાની હલચલ. ભાજપમાં લેટર બોમ્બ, ધારાસભ્યોના બેબાક બોલથી જ સરકારની ચિંતા વધી, કમલમના આદેશથી પણ અવગણ્યો. ઓપરેશન સિંદૂરથી પીડિત પાકિસ્તાનને હજુ પણ હુમલાનો ડર, ચીનથી દગો પામીને તેણે સાઉદી અરેબિયા પાસેથી રક્ષણ માંગ્યું.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.